આ કહાની છે એક એવા માણસની જે 400થી પણ વધારે સમય સુધી દુનિયાના સૌથી મોટા અને ક્રૂર સમુદ્ર સ્પેસિફિક મહાસાગરમાં જિંદગી અને મોતની લડાઈ લડ્યો, વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો અને 14 મહિના પછી તે જીવતો પાછો પણ આવ્યો. પરંતુ આવતાની સાથે જ તેવું તો શું થયું કે તેણે આત્મહત્યા કરવી પડી? જાણીએ છીએ આજના આ વિડીયોમાં આ પૂરી કહાની. સ્પેસિફિક ઓશનનું નામ સાંભળીને જ લોકોને પરસેવો આવવા લાગે છે. જુઓ, સમગ્ર વિશ્વમાં 71% પાણી છે, જે વહેંચાયેલું છે ચાર મહાસાગરોમાં, જેના નામ છે એટલાન્ટિક, સ્પેસિફિક, ભારતીય અને આર્કટિક. સૌથી મોટો મહાસાગર સ્પેસિફિક છે. તે એટલો મોટો છે કે જમીનનો સૂકો ભાગ 165 મિલિયન ચોરસ કિલોમીટર બને છે અને આ એકલો મહાસાગર 148 મિલિયન ચોરસ કિલોમીટરને કવર કરી શકે છે. આ મહાસાગર પર થોડાક જ આઇલેન્ડ છે, એટલે કે થોડાક જ ટાપુઓ છે, જે ખૂબ જ નાના છે અને તેમાંથી કેટલાક તો એવા છે કે જેના પર આજ સુધી કોઈ માનવી પણ જઈ શક્યો નથી. હવે જો ભૂલથી પણ કોઈ વ્યક્તિ સ્પેસિફિક સમુદ્રમાં ખોવાઈ જાય તો તેને શોધવો લગભગ અશક્ય છે. સ્પેસિફિક સમુદ્રમાં 14 મહિના સુધી જીવિત રહેનાર વ્યક્તિનું નામ હતું હોઝે સલ્વાડોર અલ્વારેંગા. આ માણસ પાસે 7 ફૂટ નાની બોટ એટલે કે હોડી હતી. તેના પર સારી રીતે સૂઈ પણ શકાતું ન હતું અને આ વ્યક્તિ એક વર્ષથી પણ વધુ સમય સુધી આ બોટ પર જીવતો પણ રહ્યો. તેણે દરિયાની ક્રૂરતાનો પણ સામનો કર્યો અને વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો, જે આજ સુધી કોઈ અન્ય વ્યક્તિ તોડી પણ નથી શક્યો. હોઝે માત્ર તેની કિસ્મતથી જ મજબૂર હતો કે તે આ ભયંકર સમસ્યામાં ફસાઈ ગયો. આ વાત છે 2012ની. હોઝે 36 વર્ષનો એક અનુભવી માછીમાર હતો, જે મેક્સિકોના એક ગામ કોસ્ટા અઝુલમાં રહેતો હતો. 17 નવેમ્બર 2012માં હોઝે અને તેનો એક દોસ્ત મળીને રોજના જેમ તેમની તે 7 ફૂટની નાની બોટ એટલે કે હોડી પર માછીમારી માટે એટલે કે મચ્છી પકડવા માટે જાય છે. પરંતુ બોટ ખૂબ નાની હોવાથી તેને લઈને તેઓ વધારે દૂર જઈ માછલી પકડી શકતા ન હતા અને તેના પર એક જ એન્જિન અને એક જ ફ્રીજ હતું, તો તેથી આ લોકો માત્ર થોડી જ માછલીઓ પકડી શકતા હતા. બંનેએ 30 કલાકમાં પાછા આવવાનું નક્કી કર્યું અને તે બંને નીકળી જાય છે 120 કિલોમીટર દૂર મેક્સિકોના દરિયા કિનારે. તેઓ તેમની જાળ સમુદ્રમાં બિછાવી રહ્યા જ હોય છે કે અચાનક એક ખતરનાક તુફાન તેઓને તેમની તરફ આવતા દેખાય છે. સમય બચાવવા માટે તેઓ જાળને પણ ત્યાં છોડી દે છે અને બોટને ફૂલ સ્પીડમાં ચલાવવા માંડે છે કે જેનાથી તેઓ તેમનો જીવ બચાવી શકે. 6 કલાક સુધી તેઓ કિનારાથી માત્ર 20 કિલોમીટર જ દૂર હતા કે ત્યારે જ તેમની બોટનું એન્જિન અચાનક ખરાબ થઈ જાય છે.
ત્યાંથી તેમને કિનારો પણ દેખાઈ રહ્યો હતો અને તેમને તેમનું ગામ પણ દેખાઈ રહ્યું હતું. હવે તોફાન ઘણું પાછળ રહી ગયું હતું. તેમની પાસે એક રેડિયો હતો, જેના દ્વારા તેમણે તેમની લોકેશન તેમના બોસને મોકલી દીધી અને જવાબ આવવાની રાહ જોવા લાગ્યા. નસીબ એટલું ખરાબ નીકળ્યું કે રેડિયોની બેટરી પણ ઉતરી ગઈ. એક તરફ તેઓ કિનારાને જોઈ રહ્યા હતા તો બીજી તરફ તેમની બાજુ આવતા તોફાનને, જે એટલી તીવ્રતા સાથે આવી રહ્યું હતું કે જાણે તેમને જીવતા જ ગળી જશે. તોફાન સાથે પવનની ગતિ એટલી તેજ હતી કે તેમની બોટ કિનારાથી દૂર થવા લાગી અને તેજ લહેરો તેમને બીજી તરફ ખેંચવા લાગી. પરંતુ તેમના બોસ સુધી જ્યારે તેમનો મેસેજ પહોંચ્યો ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. ત્યાર પછી તેમના બોસે તેમને શોધવા માટે એક સર્ચ ટીમ મોકલી, પરંતુ દરેક પસાર થતી ક્ષણ સાથે હોઝેની બોટ વધુ દૂર જતી રહી હતી. તોફાનની તીવ્રતાને કારણે આ લોકો ન તો કશું જોઈ શક્યા અને ન તો સમજી શક્યા કે હવે તેઓ કઈ જગ્યાએ છે અને દરિયા કિનારો કઈ તરફ છે. નવાઈની વાત એ છે કે માત્ર 5 જ દિવસમાં તેમની બોટ કિનારાથી 450 કિલોમીટર દૂર પહોંચી ગઈ હતી અને નાની બોટ હોવાને કારણે તેમને શોધવું વધુ મુશ્કેલ બની રહ્યું હતું. ન તો તેમની પાસે કોઈ ફ્લેયર ગન હતી કે ન તો તેમની પાસે આગ સળગાવવા માટે કંઈ હતું કે જેથી તેઓ ધુમાડા દ્વારા સિગ્નલ આપીને કોઈને બોલાવી શકે. અને હવે બંને એકબીજાની સામે જોઈને મનોમન વિચારવા લાગે છે કે કદાચ હવે બચવું મુશ્કેલ છે. 2 દિવસ પહેલાં જ ખાવાનું પણ પૂરું થઈ ગયું હતું અને માછલી પકડવા માટે હવે તેમની પાસે કોઈ સાધન પણ ન હતા, કારણ કે તેઓ જાળ પહેલેથી જ છોડીને આવી ગયા હતા. અને હવે ભૂખને કારણે બંનેની હાલત ખરાબ હતી. ત્યારે અચાનક એક પક્ષી આવીને તેમની હોડી પર બેસી જાય છે. બંને એકબીજાને જુએ છે અને તરત જ પક્ષી પર હુમલો કરી દે છે, પરંતુ તેઓ તેને પકડી ન શક્યા. હવે બંનેને ખબર હતી કે બની શકે કે પક્ષીઓ ફરી આવે અને થોડી જ વારમાં એક બીજું પક્ષી આવે છે. આ વખતે બંને તેને પકડવાનો એક પ્લાન બનાવે છે અને અંતે તેઓ સફળ થઈ જાય છે. અને આ રીતે તેઓ પોતાનું પેટ ભરવા અને ભૂખ સંતોષવા હોડી પર આવતા પક્ષીઓથી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હોય છે. દરિયાનું ખારું પાણી પીવાથી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. આ કારણોસર તેમણે પ્લાસ્ટિકની બોટલોમાં વરસાદી પાણીને ભેગું કરવાનું શરૂ કરી દીધું, જેને પીને તેઓ જીવતા રહે છે. પરંતુ જ્યારે વરસાદ ન પડતો ત્યારે તે પોતાની તરસ મટાડવા માટે માછલીઓ અને કાચબાનું લોહી પીતા હતા, પરંતુ તે પણ ત્યારે કે જ્યારે તેઓ તેમને પકડવામાં સફળ થઈ જતા. દિવસો વીતતા ગયા અને પછી મહિનાઓ. આ બંને જે માનસિક ત્રાસમાંથી પસાર થઈ રહ્યા હતા તેની કલ્પના કરવી પણ આપણા માટે ખૂબ જ મુશ્કેલ છે. આખરે હોઝેનો સાથી આ ત્રાસ સહન ન કરી શક્યો અને 4 મહિના પછી તેણે આત્મહત્યા કરી લીધી. અને હવે બોટ પર માત્ર હોઝે એકલો જ હતો અને તેની ચારે બાજુ માત્ર પાણી જ પાણી હતું, જેને જોઈને તેને જીવવાની કોઈ આશા બાકી ન લાગતી હતી. પરંતુ પોતાની પરિસ્થિતિથી કંટાળીને તે કોઈક રીતે જીવન જીવવા લાગ્યો. હવે નકશામાં જોવામાં આવે તો એક અનુમાન મુજબ હોઝે પેસિફિક મહાસાગરના આ ભાગમાં હતો, જેને વિશ્વનો સૌથી શાંત ભાગ માનવામાં આવે છે, કારણ કે અહીંથી માત્ર માલવાહક જહાજો જ પસાર થતા હતા.
હવે મેક્સિકોના કિનારાને છોડીએ 6 મહિનાથી પણ વધુ સમય થઈ ગયો હતો અને આ દરમિયાન હોઝેએ તેના સાથીને પણ ગુમાવ્યો હતો, જેના કારણે તે ખૂબ જ હતાશ થઈ ગયો હતો. એક દિવસ હોઝેને સમુદ્રમાં દૂર એક કાર્ગો શિપ જતી દેખાય છે. છેલ્લા 6 મહિનામાં તેણે આ પહેલી શિપ જોઈ હતી અને આ દ્રશ્ય જોઈને તેની જિંદા રહેવાની ઉમ્મીદ પણ ફરી પાછી આવી જાય છે. હોઝેએ કાર્ગો જહાજની તરફ શક્ય હોય તેટલો ઇશારો કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દુર્ભાગ્યવશ જહાજ એટલું દૂર હતું કે તે હોઝેને ન જોઈ શક્યા અને ટૂંક સમયમાં જ હોઝેની નજરથી તે જહાજ પણ અદૃશ્ય થવા લાગ્યું અને તે વિચારવા લાગ્યો કે કદાચ મારા નસીબમાં મરવાનું જ લખ્યું છે. દોસ્તો, જરા વિચારો કે 6 મહિનાથી તમે દુનિયામાં એક એવી જગ્યાએ અટવાયેલા છો જ્યાં તમને કોઈ બીજી વસ્તી કે કોઈ વ્યક્તિ પણ દેખાતો નથી અને જો એક લાંબા સમય પછી તમને કોઈ દેખાય, પરંતુ જો તે તમને જોઈ ન શકે અને ત્યાંથી જતો રહે તો તમને કેવું લાગશે? 11 મહિના પછી હોઝે તેની આ નાનકડી હોડીમાં 8000 કિલોમીટરનો પ્રવાસ કરી ચૂક્યો હતો. તેના કપડાં પણ ફાટી ગયા હતા અને તેની પાસે પોતાને સૂર્યના પ્રકાશથી બચાવવા માટે માત્ર એક જ અંડરવેર બચી હતી. પરંતુ અંતે તે ક્ષણ આવી ગયો જ્યારે કિસ્મત હોઝે પર મહેરબાન થઈ ગઈ. 30 જાન્યુઆરી 2014ના રોજ, એટલે કે પૂરા 14 મહિના પછી, હોઝેએ પાણીમાં નાળિયેરને તરતા જોયા. ત્યારે તે સમજી ગયો કે આ એ વસ્તુની નિશાની છે કે નજીકમાં કોઈ ટાપુ છે કે જ્યાંથી તણાઈને આ નાળિયેર આવી રહ્યા છે. પરંતુ તેને ડર હતો કે તે આ ટાપુને પણ ફરીથી ચૂકી ન જાય, એટલે તે પોતે પાણીમાં ગયો અને તરીને ટાપુ પર પહોંચવા લાગ્યો. અને હવે પાછલા 14 મહિના પછી પહેલી વાર હોઝેએ જમીન પર પગ મૂક્યો હતો. જ્યારે તે ટાપુ પર પહોંચ્યો ત્યારે તે આ દ્રશ્ય જોઈને ખૂબ જ રડવા લાગ્યો. તેને એક નાનું બીચ હાઉસ દેખાયું જેમાં ત્યાંના સ્થાનિક લોકો રહેતા હતા અને છેલ્લા 438 દિવસમાં હોઝેનો પહેલી વાર કોઈ માનવી સાથે સંપર્ક થયો હતો. આ ટાપુ માર્શલ ટાપુઓનો એક દૂરસ્થ ટાપુ હતો જેને ઇબોર્ન અટોર્ની કહેવામાં આવે છે. આ ટાપુ હોઝેના સ્ટાર્ટિંગ પોઈન્ટ એટલે કે પ્રારંભિક બિંદુથી 11,000 કિલોમીટર દૂર હતો અને હોઝેની કિસ્મત સારી હતી કે તે પોતે જ આ ટાપુના નજીક પહોંચી ગયો. નહીંતર જો હોઝે આ ટાપુ ચૂકી ગયો હોત તો આગલું સ્ટોપ તેનું ફિલિપાઇન્સમાં હોત, જે આ ટાપુથી પણ 5000 કિલોમીટર દૂર હતું. ત્યારબાદ હોઝેને ત્યાંથી તેના ઘરે પરત મોકલવામાં આવે છે, પરંતુ તે ઘરે પહોંચતા જ તે બીજી એક મુશ્કેલીમાં ફસાઈ જાય છે. પાછા આવતા જ હોઝેએ 438 દિવસના નામથી એક પુસ્તક પણ લખ્યું અને તેને પ્રકાશિત પણ કર્યું. પરંતુ ત્યારબાદ હોઝે પર તેના દોસ્તની હત્યાનો આરોપ લગાવીને તેના પર કેસ દાખલ કરવામાં આવે છે. અને આટલું બધું જોઈને જીવતો પાછો આવનાર હોઝે જે પોતાને બેગુનાહ સાબિત ન કરી શક્યો અને તેને જેલમાં મોકલી દેવામાં આવ્યો. અને ત્યારબાદ હોઝે આ બધું સહન ન કરી શક્યો અને આ બધાથી કંટાળીને તેણે આત્મહત્યા કરી લીધી. અને આ કહાની અહીંયા પૂરી થાય છે. દોસ્તો, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા સુધી આ કહાનીને છેલ્લે સુધી આખી જોઈ. અને બીજું તો શું કહું કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને હવે આગળ તમે કેવા કેવા વિડીયો, કેવા કેવા કોન્ટેન્ટ જોવા માંગો છો તેને રિલેટેડ તમે કંઈને કંઈ કોમેન્ટમાં કરતા રહો, જેથી આપણે નવી નવી અલગ અલગ વિડીયોને આગળ લાવી શકીએ. અને બીજું તો આ ચેનલને વધારે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, જેથી આગળ નેશનલ અને ઇન્ટરનેશનલ ઇસ્યુઝ પર આપણે ડિસ્કસ પણ કરી શકીએ. Thank you.